આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચોથા તબક્કાના આવતીકાલે યોજાનારા મતદાનના પ્રચાર પડઘમ શાંત થતાં હવે મતદારોને રીઝવવા ઉમેદવારોનો વ્યક્તિગત સંપર્ક. આગામી તબક્કાઓના ચૂંટણી પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળમાં એક પછી એક ત્રણ રેલીઓ સંબોધશે. મુંબઈમાંથી બે ડ્રગ્સ પેડલરને ઝડપીને મોટા પ્રમાણમાં મેફેડ્રોન પોલીસે જપ્ત કર્યું. આઠ લાખ કરતાં વધુનું ડ્રગ જપ્ત. હવામાન વિભાગે દેશના ઉત્તર પૂર્વ સહિતના અનેક વિસ્તારોમાં આગામી દિવસોમાં તોફાની વરસાદની આગાહી કરી. અને વરસાદના વિઘ્ન વચ્ચે કોલકાતામાં રમાયેલી આઈપીએલ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે મુંબઈ ઇન્ડિયન્સને અઢાર રને હરાવ્યું. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કાની સાથે સાથે આંધ્રપ્રદેશ અને ઓડિશાની વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ગઈકાલે સાંજે પ્રચારના પડઘમ શાંત થઈ ગયા છે, જેને કારણે હવે મતદારોને રીઝવવા ઉમેદવારો વ્યક્તિગત સંપર્ક કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સોમવારે નવ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં સમાવિષ્ટ છન્નું લોકસભા બેઠક પર મતદાન થશે, જ્યારે ઉત્તરપ્રદેશની તેર, મહારાષ્ટ્રની અગિયાર, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળની આઠ આઠ, બિહારમાં પાંચ, ઝારખંડ અને ઓડિશાની ચાર અને જમ્મુ અને કાશ્મીરની એક બેઠક પર મતદાન થશે. પચીસ સંસદીય બેઠકો સાથે આંધ્રપ્રદેશ અને સત્તર બેઠકો સાથે તેલંગાણામાં આ તબક્કામાં એક જ તબક્કામાં મતદાન પૂર્ણ થશે. ઉપરાંત આંધ્રપ્રદેશની તમામ એકસો પંચોતેર બેઠક અને ઓડિશાની એકસો સુડતાલીસમાંથી અઠ્યાવીસ બેઠક માટે વિધાનસભાની ચૂંટણી પણ સોમવારે યોજાશે, જેને લઈને અનેક રાજકીય પક્ષોના દિગ્ગજ નેતાઓએ મતદારોને રીઝવવા સતત રેલીઓ યોજી હતી. હવે તમામ પાર્ટીઓ મતદાતાઓને વ્યક્તિગત રીતે મળીને પોતાને મત આપવાની અપીલ કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળના પ્રવાસે છે. શ્રી મોદી લોકસભા ચૂંટણીના આગામી તબક્કામાં પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં જાહેર સભાઓને સંબોધશે. તેઓ ગઈકાલે સાંજે કોલકાતા પહોંચ્યા હતા. શ્રી મોદી આજે ચાર જાહેરસભાઓને સંબોધશે અને પાર્ટીના બેરકપુર ઉમેદવાર અર્જુનસિંહના સમર્થનમાં ઉત્તર ચોવીસ પરગણાના જગતદલ ખાતે જાહેરસભા કરશે. તેઓ હાવડાના પંચલા, હુગલી જિલ્લાના ચિનસુરા અને પુરશુરામાં ત્રણ જાહેરસભાઓ સંબોધશે. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અરવિંદ કેજરીવાલે ભારતીય જનતા પાર્ટી પર એક દેશ એક નેતાના વિચારને પ્રોત્સાહિત કરવાનો આક્ષેપ લગાવ્યો છે. શ્રી કેજરીવાલે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને ખતમ કરવા માંગે છે, પરંતુ આમ આદમી પાર્ટી ફક્ત એક પાર્ટી જ નહીં પણ એક વિચાર છે.
શ્રી કેજરીવાલે કહ્યું કે ઇન્ડી ગઠબંધન વર્ષ બે હજાર ચોવીસમાં કેન્દ્રમાં સરકાર બનાવવા જઈ રહી છે અને આમ આદમી પાર્ટી આ જ સરકારનો એક ભાગ હશે. તેમણે ભાજપ પર વિપક્ષી નેતાઓને જેલમાં મોકલવાનો પણ આક્ષેપ લગાવ્યો હતો. તો આ તરફ ભાજપના નેતા સુધાંશુ ત્રિવેદીએ કહ્યું કે હવે અરવિંદ કેજરીવાલ પણ લાલુ પ્રસાદ યાદવ, જયલલિતા અને શિબુ સોરેનની જેમ જેલ રિટર્ન ક્લબના સભ્ય બની ગયા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે તાલીમાર્થી ભારતીય વિદેશ સેવા અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. તેમણે ઉભરતા અવસરો, તેના પડકારો અને બદલાતી પ્રથાઓ વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. વિદેશમંત્રીએ ગઈકાલે નવી દિલ્હીમાં બે હજાર ત્રેવીસ બેચના ભારતીય વિદેશ સેવા અધિકારી તાલીમાર્થીઓ અને ભૂતાનના રાજદ્વારીઓના વિદાય સમારંભમાં હાજરી આપી હતી. તેમણે કહ્યું કે અધિકારી તાલીમાર્થીઓ વિકસિત ભારતની યાત્રાઓને આકાર આપવામાં મદદ કરશે. મહારાષ્ટ્રના થાણે જિલ્લાના ભિવંડી ખાતે પોલીસે આઠ પોઈન્ટ પચીસ લાખ રૂપિયાની કિંમતના નશાકારક મેફેડ્રોન સાથે બે વ્યક્તિની ધરપકડ કરી છે. ડ્રગ પેડલર એવા મોહમ્મદ સુદેશ અબુ સાહેબા અંસારી અને વિકાસ દિનેશ ગુપ્તાને ઝડપીને બંને પાસેથી મોટી માત્રામાં નશાકારક મેફેડ્રોન જપ્ત કર્યું હતું. શનિવારે એક અધિકારીએ આપેલી માહિતી મુજબ બંનેને બાબલા કમ્પાઉન્ડમાં એક લોજ પાસેથી પકડવામાં આવ્યા હતા. બંનેની તપાસ કરતા તેમની પાસેથી મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી શુક્રવારે સવારે સાડા ત્રણ વાગ્યે કરવામાં આવી હતી. આ બંનેની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સામાજિક કાર્યકર્તાની હત્યાના ચુકાદા અંગે સરકારની આગળની કાર્યવાહીનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે મહારાષ્ટ્રનું ન્યાય અને કાયદા વિભાગ સામાજિક કાર્યકર્તા ડોક્ટર નરેન્દ્ર દાભોલકરની હત્યા અંગે વિશેષ અદાલતના ચુકાદા સામે અપીલ કરવાનો નિર્ણય લેશે. શનિવારે પુણેમાં શ્રમિક પત્રકાર સંઘ દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં તેમણે આ નિવેદન આપ્યું હતું. ફડણવીસે વિપક્ષી પાર્ટીના નેતાઓની પણ ટીકા કરી હતી. તેમણે ટીકા કરતા કહ્યું કે તેઓ તેમની જવાબદારીઓ નિભાવવા તૈયાર નથી. નવી મુંબઈમાં પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યાવરણવાદીઓના વાદીઓએ શનિવારે વિશ્વ સ્થળાંતરિત પક્ષી દિવસ મનાવ્યો હતો. તેમણે માનવ સાંકળ રચીને ફ્લેમિંગો દ્વારા ઉપયોગમાં લેવાતા વેટલેન્ડ્સને બચાવવા માટેના પ્રયાસો સઘન કરવાની તંત્ર સમક્ષ માંગણી કરી હતી. સેવ ડીપીએસએફ ફ્લેમિંગો લેકના સૂત્રોચ્ચાર સાથે વિશાળ બેનરો દર્શાવીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. પ્રદર્શનકારીઓએ માંગણી કરી હતી કે નેરુલમાં ત્રીસ એકરનું જળમંડળ છે, તેને અંગત સ્વાર્થ માટે નષ્ટ કરવામાં આવી રહ્યું છે. આ વેટલેન્ડમાં દર વર્ષે હજારો સ્થળાંતર કરનાર ફ્લેમિંગો આવે છે. બોમ્બે હાઈકોર્ટના ચુકાદાનું પણ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું હોવાનો સત્તાધીશો ઉપર આંદોલનકારીઓએ આરોપ લગાવવામાં આવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતીય હવામાન વિભાગે મંગળવાર સુધી ભારતના ઉત્તર પશ્ચિમ, પૂર્વ, મધ્ય અને દક્ષિણ દ્વીપકલ્પમાં તોફાની વરસાદની સ્થિતિ સર્જાઈ શકે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગે વાવાઝોડું, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે હાલમાં વાવાઝોડાની પરિસ્થિતિને કારણે દેશના ઘણા ભાગોમાં પ્રવર્તતી હીટવેવની સ્થિતિ ઓછી થઈ ગઈ છે. આગામી બે દિવસ સુધી હીટવેવની સ્થિતિ નહિવત છે.
આઈપીએલની કોલકાતાના ઈડન ગાર્ડન્સ સ્ટેડિયમ ખાતે રમાયેલી રોમાંચક મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે મુંબઈ ઇન્ડિયન્સને અઢાર રનથી હરાવ્યું હતું. પ્રથમ બેટિંગમાં ઉતરેલા કોલકાતા નાઇટ રાઇડર્સે વેંકટેશ અય્યરના એકવીસ બોલમાં બેતાળીસ રનની મદદથી સોળ ઓવરમાં સાત વિકેટે એકસો સત્તાવન રન બનાવ્યા હતા. વરસાદને કારણે ચાર ઓવર ઓછી થયા બાદ કોલકાતા નાઇટ રાઇડર્સે નિર્ધારિત ઓવરોમાં એકસો સત્તાવન રન બનાવ્યા હતા. મુંબઈ ઇન્ડિયન્સ તરફથી જસપ્રીત બુમરાહ અને પિયુષ ચાવલાએ બે બે વિકેટો લીધી હતી. સોળ ઓવરમાં એકસો અઠ્ઠાવન રનના ટાર્ગેટનો પીછો કરતા મુંબઈ ઇન્ડિયન્સ આઠ વિકેટ ગુમાવીને એકસો ઓગણચાલીસ રન જ બનાવી શકી હતી. ઓપનિંગ બેટ્સમેન ઈશાન કિશને બાવીસ બોલમાં ચાલીસ રન બનાવ્યા હતા. કોલકાતા નાઇટ રાઇડર્સ તરફથી હર્ષિત રાણા, વરુણ ચક્રવર્તી અને આંદ્રે રસેલે બે બે વિકેટ ઝડપી હતી. આજે બે મહત્વપૂર્ણ મેચ રમાશે, જેમાં પ્રથમ ચેન્નાઈ સુપર કિંગ્સ રાજસ્થાન રોયલ્સ સાથે ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં બપોરે સાડા ત્રણ વાગે ટકરાશે, જ્યારે બીજા જ્યારે દિવસની બીજી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સાડા સાત વાગે દિલ્હી કેપિટલ્સ સામે રમશે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ એડિટિવ મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી દ્વારા ઉત્પાદિત નવા લિક્વિડ રોકેટ એન્જિનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. શુક્રવારે તામિલનાડુમાં મહેન્દ્રગીરીમાં ઇસરો દ્વારા આ પરીક્ષણ સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ નવા પુનઃ ડિઝાઇન કરેલ પીએસ ફોર એન્જિનના ઉત્પાદનમાં સ્પેર પાર્ટ્સની સંખ્યા ચૌદથી ઘટાડીને એક જ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત ઓગણીસ વેલ્ડ જોઇન્ટને દૂર કરવામાં આવ્યા છે. આ નવી ડિઝાઇનને કારણે એન્જિન દીઠ કાચા માલના વપરાશમાં નોંધપાત્ર બચત થશે. સાથે સાથે મેટલ પાવડરનો ઉપયોગ પાંચસો પાસઠ કિલોગ્રામથી ઘટાડીને તેર પોઈન્ટ સાત કિલોગ્રામ થશે. આ નવી ટેકનોલોજીના ઉપયોગને કારણે ઉત્પાદનના સમયમાં પણ બચત થશે. ભારતના સાહિલ સિલવાલ અને વિક્રાંત મલિકે શનિવારે સ્લોવેનિયાના ક્રંજમાં ચાલી રહેલી એથ્લેટિક્સ સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં સાહિલ સિલવાલ અને વિક્રાંત મલિકે ગોલ્ડ અને સિલ્વર મેડલ જીત્યા હતા. સાહિલે સિઝનનો સર્વશ્રેષ્ઠ સત્યોતેર પોઈન્ટ એક્યાસી મીટરનો સ્કોર હાંસલ કર્યો, જ્યારે વિક્રાંતે પંચોતેર પોઈન્ટ અઠ્યાવીસ મીટર ભાલો ફેંકીને ચંદ્રક મેળવ્યો હતો. સ્લોવેનિયન ખેલાડી ફિલિપ ડોમિનકોવિકે તોતેર પોઈન્ટ એકત્રીસ મીટર સાથે બ્રોન્ઝ જીત્યો હતો. ત્રણેય તેમના અંતિમ પ્રયાસમાં ટોચ પર પહોંચ્યા હતા. સાહિલનો અગાઉનો સર્વશ્રેષ્ઠ છોતેર પોઈન્ટ ત્રાણું મીટર હતો, જ્યારે વિક્રાંતનો એક્યાસી પોઈન્ટ અડસઠ મીટર હતો. પુરુષોના શોટપુટમાં ધનવીરસિંહ સત્તર પોઈન્ટ પંચોતેર મીટર સાથે ચોથા સ્થાને રહ્યા હતા. ઉત્તરાખંડમાં ચમોલી જિલ્લામાં સ્થિત પ્રસિદ્ધ બદ્રીનાથ મંદિરના દ્વાર આજે સવારે ભક્તો માટે ખુલ્યા છે. આ પવિત્ર સ્થળને ગલગોટાના ફૂલથી શણગારવામાં આવ્યું છે. બદ્રીનાથ ધામમાં ભક્તોની પહોંચવાની પ્રક્રિયા પહેલેથી જ શરૂ થઈ ચૂકી છે.
આજે મે મહિનાનો બીજો રવિવાર છે. દર વર્ષે આ દિવસ નિમિત્તે માતૃ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જીવનના દરેક સુખ દુઃખમાં બાળકની પડખે ઊભી પણ રહે છે. આ દિવસે તેમના પ્રેમ અને બલિદાન માટે વિશ્વભરની દરેક માતા અને માતાની આકૃતિનું સન્માન કરવામાં આવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચોથા તબક્કાના આવતીકાલે યોજાનારા મતદાનના પ્રચાર પડઘમ શાંત થતાં હવે મતદારોને રીઝવવા ઉમેદવારોનો વ્યક્તિગત સંપર્ક. આગામી તબક્કાઓના ચૂંટણી પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળમાં એક પછી એક ત્રણ રેલીઓ સંબોધશે. હવામાન વિભાગે દેશના ઉત્તર પૂર્વ સહિતના અનેક વિસ્તારોમાં આગામી દિવસોમાં તોફાની વરસાદની આગાહી કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.